એ દેખી શકો તમે કેવા નાવે.
પકડ પકડ
આપણને તો ખાલી પાણી જોઈને જ બીક લાગે, આ લોકોને તો આમ આદત પડી ગઈ છે.
જલ્દી પકડ પકડ ક્યો પકડ જલ્દી જલ્દી પકડ.
હેલો દોસ્તો, કેમ છો બધા? અમારા એક ઓર બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો. આજે આપણે આવી ચૂક્યા છો આસેડાની લહેરે દોસ્તો. તમે દેખી શકો છો, પહેલાં અમે નાના હતા એટલે બહુ જ નાહ્યા હતા અને તમને પણ તમારા નાનપણની યાદ આવશે દોસ્તો. પહેલાં અહીંયા આગળ નાળું નહોતું દોસ્તો, હવે નાળું બની ગયું છે અને અહીંયા પાવડી હતી દોસ્તો. આપણે તો બહુ નાહ્યા. તમે દોસ્તો નાહ્યા હો તો ચોક્કસથી કોમેન્ટ કરજો. અને આપણા હારી જે વાટ છે ને એ સામેવાળી વાટ આપણી ગિરીશપુરીવાળી વાટ હતી. ગિરીશપુરી બાવજીનો રસ્તો હતો ત્યાં, મતલબ કે એવું બધા કહેતા નાનપણમાં. અને દોસ્તો, જ્યાં તમને મશીન દેખાય છે ને સામે, ત્યાં આગળ એક લેબડાનું ઝાડ હતું. અને દોસ્તો, આપણી ઝાડ ઉપરથી ડાયરેક્ટ આ લહેરમાં પડતા અને નાહતા, બહુ મજા આવતી હતી દોસ્તો. પહેલનો સમય અત્યારે જતો રહ્યો એટલે હવે મજા નથી આવતી દોસ્તો, કેમ કે પહેલના સમયમાં એટલી મોજ લીધી હતી ને દોસ્તો. અત્યારે તો બધી આપણા ઉપર બધી ઘરની જિમ્મેદારીઓ આવી ગઈ અને બધી રીતે બધા હું હુંના કામ ધંધે નીકળી જાય. અને દોસ્તો, ગામની અંદર કોઈ અત્યારે મોજૂદ જોવા તમને નહીં મળે. અને દોસ્તો, અહીંયા સામે આગળ નટાકાનો કૂવો હતો દોસ્તો. આખો દિવસ લહેરમાં નાહતા અને પાણીની તરસ લાગતી એટલે અહીંયા આગળ પાણી પીવા જતા, સામે જે કૂવો છે ને ત્યાં આગળ. તમે નાહેલા હો તો ચોક્કસથી કહેજો. અને આપણે ચોકી આગળ પણ જવાના છો, કેમ કે આપણી માટે જ વિડીયો બનાવી રહ્યા છો કે તમારા સુધી પહોંચે અને તમે દેખો તો તમારી જે બચપણની યાદ છે ને તાજા થઈ જાય દોસ્તો. બહુ મજા આવે એમ કે
નહીં લાગતે પડતા.
નાનપણ એ નાનપણ હતું દોસ્તો. તો આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો દોસ્તો, આપણે તમને બધું બતાડવાની કોશિશ કરીશું. અને દોસ્તો, આ છે અહીંયા આગળ દૂધીનું ખેતર દોસ્તો, તમે દેખી શકો છો. અને કાકડી અને દૂધી અને કેટલું સરસ મજાનું વાવેતર કરેલું છે.
सामने मिट्टी का ठेकर देख रहा है।
અને સામે આગળ પઠ્ઠો છે. અને અત્યારે શિયાળાની અંદર દૂધીની દૂધીનો પાક બહુ જ થાય છે. અને આ છે આપણો વળાકો, કેમ કે બધા નાવા આવતા ને તો આટલા સુધી તો આવતા જ, આ વળાકેથી પડતા અને સીધા પાવડી નીકળતા.
અને દોસ્તો, સામે ચોકી દેખાઈ રહી છે તમને. અને દોસ્તો, એક વાત બીજી છે કે જે સમયમાં આપણે નાહતા હતા ને મોજ કરતા હતા ને, એ સમયે એક વસ્તુ પણ તમને યાદ હોવી જોઈએ કે જે આ સામે તમને દેખાઈ રહ્યું છે ને ખેતર ઊંડું જે ખાડામાં, ત્યાં આગળ શું હતું તમે ખાલી કોમેન્ટ કરજો. તમે પાકી લેરી નાહેલા હશો, નાવેલા હશો ને તો ચોક્કસથી તમને ખબર હશે. ખાલી કોમેન્ટ કરજો, તમે નાહેલા હશો તો તમને ખબર હશે. દોસ્તો, આપણે હમણાં નવરા નહોતા બે ચાર દિવસથી, એટલે આપણો બીજો બ્લોગ બનતો નહોતો.
મારે
અને આપણું જે ફૂમતારજીનું ગીત છે બંકાનો સિમ્બોલ, એટલે બહુ સારું હેડ્યું છે મિલિયન ઉપર. એટલે દોસ્તો, સપોર્ટ કરતા જ રહેજો. અને બંકાનો સિમ્બોલ મતલબ એવું ને એવું એક બીજો પણ ભાગ આવી રહ્યો છે બંકાનો, તો દોસ્તો સપોર્ટ કરજો. અને ટૂંક સમયમાં આપણું બીજું પણ સોંગ તૈયાર થવાનું છે. અને દોસ્તો, અમારી ચેનલને પણ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર તો કરવાનું ભૂલતા જ ના, કેમ કે આ પ્રકારના તમારા સુધી બ્લોગ પોગતા રહેશે. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છો ચોકી. અને દોસ્તો, તમે દેખી શકો છો અહીંયા આગળ ચોકી છે. અને દોસ્તો, આ સામેનો જે રસ્તો છે ને એ રસાણા, જૂના ડીસા, ધરપડા જ્યાં પણ જવું હોય તમે જઈ શકો છો. અને આજે આ બાજુમાં બીજો પણ રસ્તો છે, આ સીધો આસેડામાં ગામમાં જાય છે. અને જે અહીંયાની આગળ એક આ પોસે પોસે બીજો પણ રસ્તો જાય છે, એ રસ્તો આપણે દશામાવાળા પોસે નીકળે છે દોસ્તો.
આ દસમાં
ને તમે દેખી શકો છો અને બહુ સરસ મજાનું લોકેશન છે. અને આ સીધો પ્રેમ પાર્લર નીકળે છે આ રસ્તો.
આ ચોકી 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 બધા ત્યાં ઊભો છે તારી જગ્યા.
તો દોસ્તો, અહીંયા આગળ તમે નાહેલા હો તો ચોક્કસથી કોમેન્ટ કરજો. આપણે તો બહુ નાયા અહીંયા આગળ. હા, અહીંયાથી ડાયરેક્ટ ધમકું મારતા અને ડાયરેક્ટ સીધા આગળ પાઇપે નીકળતા અને આગળ પણ પડતા. અમે સામે આગળ લેબડાનું ઝાડ દેખાય ને એટલેથી પડતા અને અહીંયા નીચેથી નીકળવાનું હતું. અને વિડીયો આખો જોજો, તમારી જે પુરાની યાદો છે ને નાનપણની બહુ તાજા થઈ જશે અને મજા આવી જશે આપણા બ્લોગમાં. દોસ્તો, પૂરો જોજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના અમારી ચેનલને. તો દોસ્તો, આપણી હંગાતે બે નાના છોકરા છે અને દોસ્તો જબરજસ્ત નાહી રહ્યા છે. આટલી નાની ઉંમરમાં આપણને તો બહુ બીક લાગે છે. અને તમે દેખી શકો છો પાછળ જે હવે નાવા પડશે.
એ દેખી શકો તમે કેવા નાવે.
પકડ
આપણને તો ખાલી પાણી જોઈને જ બીક લાગે, આ લોકોને તો આમ આદત પડી ગઈ છે.
જલ્દી પકડ પકડજો પકડ જલ્દી જલ્દી પકડ. હેલો દોસ્તો, જલ્દી બહાર નીકળ.
બાકી તમે આ આ ચોકી નાવેલા હો તો ચોક્કસથી કોમેન્ટ કરજો, એટલે મજા આવશે.
નીકળ જલ્દી પડું ના બસ વાટલી ગયો.
અને નાના છોકરાને તો આ વસ્તુથી દૂર જ રહેવું જોઈએ, કેમ કે આ બધા નાવે એ ગલત છે. કેમ કે તણાઈ જાય ને કોઈ બી વસ્તુ થઈ જાય તો મતલબ કોણ જિમ્મેદાર? એટલે મતલબ આ વસ્તુ નવરાય ના. સપુ તમારે નવરાય ના આ રીતના, બરાબર છે ને દોસ્તો? આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો.
દોસ્તો દરરોજ નાતે हैं ભાઈ.
તો દોસ્તો ફાઇનલી આપણે લહેરે ફરી અને આવી ગયા છો દોસ્તો. તમે દેખ્યું જ હશે જે ચોકી અને પાવડી તમને બધી જગ્યા બતાડી દીધી. અને દોસ્તો આપણે હવે ઘર તરફ જઈ રહ્યા હતા એટલે સરસ મજાનું ખેતર છે અહીંયા, તમે દેખી શકો છો કેટલું મસ્ત સરસ મજાનું દૂધીનું વાવેતર થયું છે. અને દોસ્તો આ અહીંયા જે વાયેલું છે ને અને જે આખી ગેપ છે ને, તો દોસ્તો એના વેલડા છે ને આટલા સુધી આવવાના છે. અને કેટલું સરસ મજાનું ખેતર લાગી રહ્યું છે. હવે આપણા આસેડાની અંદર દૂધીનો પાક બહુ વધવા લાગી ગયો છે
કેટલા
અને આ સામે આગળ ભઠ્ઠો છે અહીંયા આગળ. તો દોસ્તો હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છો અને ચોક્કસથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, પાછા કરતા નહીં એવું બને છે ઘણી વખત, કેમ કે અમે પણ યાર વિડીયો બનાવીએ છીએ તમારી આશાથી, તો આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો.
ભાઈ की तरफ।
અને દોસ્તો અત્યારે એક હાલમાં ટ્રેન્ડ ચાલે છે, તો હેલો દોસ્તો, હમ લોગ ઘૂમને કે લીએ આએ હૈ, કहाँ ઘૂમને કે લીએ આએ હૈ वो जानने के लिए सीखो એપ ડાઉનલોડ કરેં. બહુ ટ્રેન્ડમાં ચાલે છે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તબ તક લીએ બાય, જય હિન્દ.